તમારે વેચાણ કરવું છે તો આગલો બોજો ભરવો જ પડશે ને. હયાતીમાં હક દાખલ કરવો છે તો આગલો બોજો ભરવો પડશે. વિભાજન કરવું છે તો બોજો ભરવો જ પડશે, કારણ કે ઓલો સંયુક્ત વાળો હતો, હવે એકલા માથે કોનામાં બોજો જશે? એટલે પેલું કામ કરીએ બોજા મુક્તિ. બોજા મુક્તિ બે ટાઈપના, આમ તો ત્રણ હોય છે, પણ આપણે મુખ્ય બે ટાઈપ જ લઈએ. એક હયાત બોજો, જે રેગ્યુલર તમારો ચાલુ છે, બેંકમાંથી મંડળીમાંથી તમે હમણાં લોન લ્યો છો, એમ લોન લીધી છે, આવતા વર્ષે પાછી ભરી દો છો, પાછી તમે લોન લ્યો છો, અને તમારે કંઈક દાખલ કરવું છે તો લોનની રાહ ન જોવાની, પહેલા બોજો ભરી દેવાનો છે. કાંઈ જે તે સમયની રાહ જોવાની છે, બોજો ભરવાનો ટાઈમ આવે ત્યારે બોજો ભર્યા પછી કરો, પણ બોજા મુક્તિ તો કરવી જ પડશે. રેગ્યુલર બોજા કર્યા નહીં હાલે, એનઓસી લેવું પડશે, એટલે ખાતું ક્લોઝ થશે, તમને નવું કેસીસી નંબર મળશે ને, ખાતું ક્લોઝ થશે. ખાલી બોજો ભરી દીધે બોજા મુક્તિ નથી થતી, ખેડૂતોને સમજાતું નથી ઘણી વખત. હવે આવો બોજો દબાયેલો રહી ગયો હોય, સમજાણું? તમે બોજો ભરી દીધો એટલે ઓલાએ શું કર્યું, બોજા મુક્તિની નોંધ દાખલ ન કરી, તમારી એન્ટ્રી પડી ગઈ. ઓલો બોજો સમજો બરાબર ભરી દીધો છે પણ અંદર રહી ગયો. હવે નવી બેંકમાં તમે લોન લઈ આવ્યા, ઓલો બોજો એસબીઆઈ નો ઉભો રહ્યો, બીઓબી માંથી આવ્યા, તો બેંક માંગતી નથી પણ અંદર બોજો પડ્યો છે, એટલે બોજા મુક્તિ થઈ નથી. તો આવા બોજાની મુક્તિ કરાવવી પડે. એ રેવન્યુ ટાઇટલમાં ગમે ત્યાં જેટલી બને એટલી વહેલી કરો. બેંકનું ઉઠમણું ન થાય પણ બેંક મર્જ થાય, અહીંથી બ્રાન્ચ થઈ ગઈ બંધ, બીજે વહી ગઈ તો અરે ઉઠમણું થયું. નાની એવી કોઈ બેંક હોય તો મંડળી છે, ઉઠમણું જ થયું, તો કોને ગોતવા જાઓ? એ પૈસાને અનામત મૂકવા પડશે પાછા, પૈસા ભર્યા પછી એમને કોર્ટ બોજા મુક્તિ કરશે ને કોર્ટમાં જવું પડશે. તો આવા કાંઈ પણ અઘરા પ્રશ્નો ઊભા થાય એના કરતા સમયસર બોજાની નોંધો બધી વાંચો. જેમ ટાઇટલ વાંચતા શીખવાડ્યું મેં તમને એમ, બરોબર છે? તમામ બોજા મુક્તિ બોજા નોંધ કાઢો. હવે બોજા નોંધો નવા કોમ્પ્યુટરાઇઝ 7 નંબરમાં નીચે જુદી આવે છે, પણ જૂના તમારા જૂના સ્કેન કરેલા 7 નંબરમાં ભેગી હશે, હારે ના રે એક જ લીટીમાં, એમાં બોજાવાળી હશે, વારસાઈ વાળી હશે, હયાતીમાં બધી ભેગી હશે. તો બોજા મુક્તિ ગોતી અને તમામ બોજા મુક્તિનું મેળવણું કરો કે બોજા મુક્તિ થઈ ગઈ છે, નથી થઈ તો બોજા મુક્તિની નોંધ સમયસર દાખલ કરીને રેકર્ડ ચોખ્ખો કરો. આવી મોટા ભાગના ખબર નથી પડતી, છેલ્લો બોજો હોય એ રેગ્યુલર કરી નાખે, ટાઇટલ ચોખ્ખું થતું નથી. રેગ્યુલર બોજા મુક્તિ થઈ કે નહીં એ જુઓ, બરોબર? એમાં રેવન્યુ વાળાને કાંઈ વાંધો નથી, એ તો એન્ટ્રી પાડ દે, પણ આપણું ટાઇટલ ગોબરું થયું ને, સમજાણું? તલાટી તો સીધું છેલ્લો બોજો છે કે નહીં એ જ જોશે, એ જૂના બોજા ફફરવા નહીં જાય. એ જ્યારે વેચશો ને ત્યારે ટીસીઆર વાળો ફફરશે. બેંકના ટીસીઆર ઉપર ક્યાંય ભરોસો કરવો નહીં. બેંકના ટીસીઆરમાં ખાલી 1500, 2000, 3000 નો વહીવટ હારે લેવા દેવા છે. તમારી નોંધું ઘટતી હશે ને તોય નહીં કે લાવો કેટલા ટીસીઆર બતાવો, એમાં નોંધું ઘટતી બેંકે લોન આપી દીધી, આપી દી, એને ક્યાં વાંધો છે? 3 લાખ ભરી જ દેવાના છો તમે, ક્યાં વધારે દેવા છે, બરોબર? ઇન્ડેમ્નિટી બોન્ડ ભરાવશો તો કરશે આખું. ખેતીની જમીનમાં આવું તો કંઈ થતું નથી, 50 લાખ લેવા જાજો એટલે થાય, ત્યારે આખું ટાઇટલ ચોખ્ખું થાય. એના હારું 50 લાખ લેવા જવાના ને, એના કરતાં ટાઈમસર આપણી બોજા મુક્તિ જોઈ લેવાય, લાગુ પડતી હોય તો કરાવી લેવાય. તો બોજા મુક્તિ કરવા માટે કશું નથી કરવાનું. તમારો હયાત બોજો છે એ બોજો ભરી દીધો, એનઓસી લખાવી દીધું. જૂનો બોજો ભરાઈ ગયો છે ને બોજો દેખાય છે, જે તે બેંકને જે તે બ્રાન્ચમાં જાઓ, એને કયો આ ખાતા નંબર આટલા હતા સાહેબ, બોજો ભરાઈ ગયો, મને એનઓસી આપી દો ને. હવે બેંકે નવી પ્રક્રિયા ચાલુ કરી, એ કે આવા નમૂનાઓ પાછળથી આવે પૈસા દઈને જાય ને 100, 200, 300 રૂપિયા માગે છે, ખબર છે ને? ઘણા અનુભવ હશે. એ અમારની આવ્યા છો, થોડોક ચાંદલો તો કરતા જાવ, જાવું પડે, લગ્નમાં જાય ચાંદલો ન કરવો પડે, બરોબર? તો ચાંદલો કરતો આવવાનો, બોજા મુક્તિ લેતી આવવાની. ત્યાં લડવા નહીં બેવાનું કે 50 રૂપિયાના 200 રૂપિયા 300 રૂપિયા ન હોય, બેંક માગે દઈ દેવાના, બરોબર? આપણે ભૂલી ગયા છો તમને દંડ વન એમ કરી ગયા તો દંડ લાગે છે ને, બસ દંડ સમજીને દઈ દો. ત્યાં આવી ક્ષુલ્લક બાબતો કહેવાય. આવી ક્ષુલ્લક બાબતો માટે લડીને આપણો રેવન્યુ રેકર્ડ બગાડવાનો નહીં, નકરી કાઢી મૂકશે કે જા પછી લઈ ગયા ભાઈ 300 રૂપિયા હવામાં પડશે. એના કરતાં જે માગે એ દઈ પૈસા, બોજા મુક્તિનું સર્ટિફિકેટ લઈ આવો, બોજા મુક્તિની અરજી દાખલ કરી દો. બહુ સરળ વસ્તુ છે, કાંઈ કરવાનું નથી. આની પર 3 રૂપિયાની કોર્ટ ફીસ મારી, બોજા મુક્તિનો નમૂનો, નામ, અરજદારનું નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ લખી નાખી. હું ભૂલી ગયો છે લખતા, કારણ કે સરકારમાંથી કાઢેલું છે એટલે આપણે એડ કરી દેવાનું. આ ઓનલાઈનમાંથી કાઢેલું ફોર્મ છે, ઓલા બધા મારા બનાવેલા ફોર્મ હતા. મોબાઈલ નંબર ખાસ લખવાના, તલાટી ઘણી વાર ફોન કરવાની જરૂર પડે, ક્યાં ગોતવા જાય? કેમ કે આગલા મેં લખ્યા હતા, તલાટી નવરો છે, આગલી ફાઇલ કાઢીને મોબાઈલ નંબર ગોતવા, બરોબર? પછી અરજી ટાઈમ બાર આવી જાય કાઢી નાખે. મોબાઈલ નંબર, તારીખ, પ્રતિ મામલતદાર સાહેબથી ઈ ધારા હકપત્રકે નોંધ દાખલ કરવા જય ભારત સાહેબ નંબર અરજ કરવાની કે અરજદાર તાલુકા ખાલી જગ્યાની મોજે ગામ ખાલી જગ્યાના સર્વે નંબર ખાલી જગ્યાથી ખેતીની જમીનમાં હકમાં ફેરફાર કરવાનો થતો હોવાથી હકપત્રકે નોંધ દાખલ કરવાની માંગણી છે. અને તમે જેટલા હાથ નંબરમાં નામ એટલે નામ લખી નાખો. ખાતા નંબર વાઇઝ હોય તો ખાતા number wise, survey number wise હોય સર્વે નંબર વાઇઝ. તમારો બોજો બે ખાતા હોય તો બે ખાતામાં બોજા મુક્તિ કરવાની એ લખો, જે કરવાની એકમાં કરવી હોય તો એકની લખો. ક્ષેત્રફળ અને જમીન બે હોય ને બેમાં બોજા મુક્તિ ન કરવી તો ફરજિયાત નથી, જેમાં કરવી હોય એની અરજી કરો. બે ખાતા તમારે એક નામના હોય ભેગા થઈ જાય. ભાઈ એકમાં હું ભાગીદારીમાં છું ને એકમાં સ્વતંત્ર છું તો બે અરજી કરવી પડે, બે ખાતું અલગ થઈ ગયું. એક વ્યક્તિના બે ખાતા હોય તો જ અહીંયા ભેગા બતાવવાના થાય છે. જમીન સર્વે નંબર ખાલી જગ્યાની જમીન પર ખાલી જગ્યાથી ખાલી જગ્યા બેંક અથવા સરકારી મળી કે તગાવી લોન, જેનું જે હોય તે પ્રાઇવેટ વાળાનું હોય તો તગાવી. બાકીની રકમ ખાતેદારને ભરપાઈ કરવામાં આવી છે તો બોજા મુક્તિ ગીરો મુક્તિ દાખલ કરવા વિનંતી. અન્ય કાંઈ તમારે નોંધ લખવાની લખી નાખો. અરજી સાથે નીચે મુજબ આધાર રજૂ કરું છું. 7/12/8 બોજા નોંધ અને બોજા મુક્તિનો દાખલો બે જોડજો, બરોબર? અને સહી કરી મૂકી દો, કોપી લઈ લ્યો, થઈ જાય તમારું કામ, બરોબર છે? આટલું થયું બોજા મુક્તિ.